આજ રોજ ગુજરાતમાં પાટીદાર અનામત આંદોલન શરૂઆત કરી હતી એવી મુખ્ય બે સંસ્થાઓ ગ્રુપ અને અને પાસ સમિતિ એ સિવાય આંદોલનમાં જેટલા બી સક્રિય આગેવાનો હતા જેટલા અમારા તાલુકા જિલ્લાના કન્વીનર હતા તમામ લોકોના જે મુખ્ય આંદોલનકારી હતા એવા તમામ આંદોલનકારીઓની આજે બેઠક મળી છે મુખ્ય વિષય તો પાટીદાર સમાજની ચિંતન શિબિર નો આજ રોજ આયોજન કર્યું હતું આયોજનમાં મુખ્ય બાબત એ હતી કે લગભગ છેલ્લા દસ એક વર્ષ એક દશક પછી આજે દસ વર્ષના અંતે આંદોલન થકી સમાજને શું મળ્યું છે અને અને એના મળ્યા પછી આજે સમાજમાં શું રહી જાય છે એટલે ભૌગોલિક અનુસંધાન જુદા જુદા જિલ્લા તાલુકામાં નાના મોટા સમાજના અમુક પ્રશ્નો હોય જ છે એ તમામ પ્રશ્નોનું દસ વર્ષના અંતે અમે તમામ જે કન્વીનરો છીએ અને જે મુખ્ય આગેવાનો છીએ એક મહત્વના નાના મોટા મુદ્દાઓ નીચે સુધી છેવાડાના માણસ સુધી મેં ચર્ચા કરતા જય સરદાર આજે દસ વર્ષ પરથી પાટીદાર આંદોલન થી જેનો સમાજ જીવનમાં જન્મ થયો એવા ચહેરાઓની એક મુલાકાત એક ચિંતન શિબિર નું આયોજન થયું ચિંતન શિબિરમાં સ્નેહ ઉમળકાભેર ઘણી બધી ચર્ચાઓ થઈ અને આઠ થી દસ જેટલા મુદ્દાઓ આઠ થી દસ જેટલી માંગણીઓ ઉડીને આંખે વળગી અને તમામ સમિતિએ પાસ એસપીજી અને બીજા આંદોલનકારીઓ હાથ ઉંચો કરી અને જય સરદારના નારા સાથે જે મુદ્દાઓને સહમતી આપી છે જે મુદ્દાઓ લઈ અને આવનારા દિવસોમાં ગુજરાતની સરકાર સામે રજૂઆત કરવામાં આવશે જન સમર્થન માટેના કાર્યક્રમો કરવામાં આવશે જે જે રજૂઆતના પ્લેટફોર્મ છે કઈ રીતે સમાજનો અવાજ જેને સંભળાવો છે એના કાન સુધી પહોંચે એના માટે જે પણ કરવું પડશે કરવાની જય સરદારના નારા સાથે આખી ગુજરાતની સમિતિએ ખાતરી આપી છે તો આજના જે મુખ્ય મુદ્દા છે મુખ્ય મુદ્દામાં એ છે કે અત્યાર હાલ ખાલી પાટીદાર સમાજ નહીં ગુજરાતના શિક્ષિત વિકસિત દરેક સમાજનો એક પ્રશ્ન છે ભાગેડું લગ્ન પ્રથા

દીકરી લગ્ન કરવા માટેની સ્થાનિક કક્ષાએ રજિસ્ટ્રારમાં અને ત્રીજી રજૂઆત આજ રોજ ગુજરાતમાં પાટીદાર અનામત આંદોલન થી શરૂઆત કરી હતી એવી મુખ્ય બે સંસ્થાઓ એસપીજી ગ્રુપ અને પાસ સમિતિ અને એ સિવાય આંદોલનમાં જેટલા બી સક્રિય આગેવાનો હતા જેટલા અમારા તાલુકા જિલ્લાના કન્વીનરો હતા તમામ લોકોના જે મુખ્ય આંદોલનકારી હતા એવા તમામ આંદોલનકારીઓની આજે બેઠક મળી છે મુખ્ય વિષય તો પાટીદાર સમાજની ચિંતન શિબિરનું આજરોજ આયોજન કર્યું હતું આયોજનમાં મુખ્ય બાબત એ હતી કે લગભગ છેલ્લા એક વર્ષ એક દશક પછી આજે દસ વર્ષના અંતે આંદોલન થકી સમાજને શું મળ્યું છે અને એના મળ્યા પછી અને આજે સમાજમાં શું રહી જાય છે એટલે ભૌગોલિક પરિસ્થિતિના અનુસંધાન જુદા જુદા જિલ્લા તાલુકાઓમાં નાના મોટા સમાજના અમુક પ્રશ્નો હોય જ છે તે તમામ પ્રશ્નોનું દસ વર્ષના અંતે અમે તમામ જે કન્વીનરો આગેવાનો છીએ એક મહત્વના નાના મોટા મુદ્દાઓ નીચે સુધી છેવાડાના માણસ સુધી મેં ચર્ચા કરતા હતા ત્યારબાદ જે ગંભીર જે મુદ્દાઓ છે કે જે સમાજના હૃદય મુદ્દાઓ કહેવાય એ લગભગ દસેક મુદ્દાનું આજે અમે મુદ્દા નક્કી કરી અને એના ઉપર નાનું ચિંતન કર્યું હતું આવનારા સમયમાં વધુ એ સારી રીતે સમાજમાં કઈ રીતે ઉપયોગી થઈ શકે કઈ રીતે સામાજિક લાભ મળી શકે ક્યાંય પણ આગળ ભવિષ્યમાં સરકારમાં રજૂઆત કરવાની હોય અને રજૂઆતના અંતે માત્ર પાટીદાર નહીં તમે જોઈ શકો છો આંદોલનથી પટેલ સમાજ સિવાય તમામ બીજા અન્ય સમાજોને પણ લાભ મળ્યા છે એ લાભની વિશેની ચર્ચા કરી સામાજિક મુદ્દાઓની ચર્ચા કરી છે મારા દીકરીઓની ચર્ચા કરી છે ખેડૂતલક્ષી ચર્ચા કરી છે તમામ મુદ્દાઓ વિશે અમે

એક મુલાકાત એક ચિંતન શિબિરનું આયોજન થયું ચિંતન તમામ સમિતિએ પાસ એસપીજી અને બીજા આંદોલનકારીઓ હાથ ઉંચો કરી અને જય સરદારના નારા સાથે જે મુદ્દાઓને સહમતી આપી છે જે મુદ્દાઓ લઈ અને આવનારા દિવસોમાં ગુજરાતની સરકાર સામે રજૂઆત કરવામાં આવશે જન સમર્થન માટેના કાર્યક્રમો કરવામાં આવશે જે જે રજૂઆતના પ્લેટફોર્મ છે કઈ રીતે સમાજનો અવાજ જેને સંભળાવો છે એના કાન સુધી પહોંચે એના માટે જે પણ કરવું પડશે કરવાની જય સરદારના નારા સાથે આખી ગુજરાતની સમિતિએ ખાતરી આપી છે તો આજના જે મુખ્ય મુદ્દા છે મુખ્ય મુદ્દામાં એ છે કે અત્યાર હાલ ખાલી પાટીદાર સમાજ નહીં ગુજરાતના શિક્ષિત વિકસિત દરેક સમાજનો એક પ્રશ્ન છે ભાગેડું લગ્ન પ્રથા લવ લવ મેરેજ ની વાત નથી પ્રેમ લગ્ન ની વાત નથી ભાગેડું લગ્ન પ્રથા એક નવી સ્ટાઇલ લગ્ન થાય પોલીસ સ્ટેશન થી સર્ટિફિકેટ આવે ક્યાંય પ્રેમ પ્રેમ હોય નહીં પંદર દિવસ પછી મિલકતમાં ભાગની નોટિસ આવે મિલકતમાં ભાગનું ઠેકાણું પડે તો ઠીક છે ન તો બે મહિના થાય દીકરી ઘરે પાછી આ એક બહુ મોટું રેકેટ ચાલે આ રેકેટમાં સરકાર ને રજૂઆત છે કે કાતો દીકરી ની લગ્ન કરવા માટેની મેચ્યોરિટી એજ વધારવામાં આવે લગ્ન ની નોંધણી હોય મહેસાણાના યુગલ રાજસ્થાન નું સર્ટિફિકેટ આવે ગોધરાનું સર્ટિફિકેટ આવે લગ્નની નોંધણી સ્થાનિક કક્ષાએ રજિસ્ટ્ર માં અને ત્રીજી રજૂઆત જય સરદાર આજે દસ વર્ષ પછી પાટીદાર આંદોલનથી જેનો સમાજ જીવનમાં જન્મ થયો એવા ચહેરાઓની એક મુલાકાત એક ચિંતન શિબિર આયોજન થયું ચિંતન શિબિરમાં સ્નેહ ઉમળકાભેર ઘણી બધી ચર્ચાઓ થઈ અને આઠ થી દસ જેટલા મુદ્દાઓ આઠથી દસ જેટલી માંગણીઓ ઉડીને વળગી અને અને તમામ સમિતિએ પાસ બીજા હાથ ઉંચો કરી અને જય સરદારના નારા સાથે જે મુદ્દાઓને સહમતી આપી છે જે મુદ્દાઓ લઈ અને આવનારા દિવસોમાં ગુજરાતની સરકાર સામે રજૂઆત કરવામાં આવશે જન સમર્થન માટેના કાર્યક્રમો કરવામાં આવશે જે જે રજૂઆતના પ્લેટફોર્મ છે કઈ રીતે સમાજનો અવાજ જેને સંભળાવો છે એના કાન સુધી પહોંચે એના માટે જે પણ કરવું પડશે કરવાની જય સરદારના નારા સાથે આખી ગુજરાતની સમિતિએ ખાતરી આપી છે તો આજના જે મુખ્ય મુદ્દા છે મુખ્ય મુદ્દામાં એ છે કે અત્યાર હાલ